પ્રેગ્નન્સીની જાણ થતાં જ આહારમાં ફેરફાર કરો. પ્રેગ્નન્સી એ સ્ત્રીના જીવનમાં ખૂબ જ સુંદર ક્ષણ છે. આ સમય દરમિયાન તેણીને ઘણી વસ્તુઓનો સામનો કરવો પડે છે. આ મુશ્કેલ સમયમાં તમારી સંભાળ રાખવા માટે તમારે તમારા ખાવા પીવામાં કેટલીક વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ. જ્યારે તમે ખાવા પીવાની સારી કાળજી રાખશો તો તમારું બાળક પણ સ્વસ્થ રહેશે. આજે હું તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશ જે તમને પ્રેગ્નન્સી વિશે ખબર પડતા જ ખાવાનું શરૂ કરી દેવું જોઈએ. તો ચાલો જાણીએ એ આહાર વિશે. એક, ફળો સૌથી મહત્વપૂર્ણ છે. પ્રેગ્નન્સી દરમિયાન શરીરમાં ઘણા ફેરફારો થાય છે, ત્યારે ફળ ખાવાનું શરૂ કરો. જો કે આ સમયગાળામાં પપૈયા, પાઇનેપલ જેવા ગરમ ફળ ખાવાનું ટાળો. તમે નારંગી ખાઈ શકો છો. તેમાં વિટામિન સી સારી માત્રામાં હોય છે અને તેમાં ફોલિક એસિડ અને ફાઇબર પણ હોય છે. જ્યારે નારંગીમાં હાજર ફોલિક એસિડ ન્યુરલ ટ્યુબની ખામીને અટકાવે છે. બે, નારિયેળ પાણી. પ્રેગ્નન્સી દરમિયાન નારિયેળ પાણી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ફાઇબર અને પ્રોટીનની સાથે તેમાં vitamin C, magnesium, manganese, potassium, sodium અને કેલ્શિયમ પણ હોય છે. એક નારિયેળ પાણી તમારી દૈનિક પોષક તત્વોની માંગને પૂર્ણ કરી શકે છે. પ્રેગ્નન્સી દરમિયાન નારિયેળ પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ત્રણ, શક્કરિયા. તમે પ્રેગ્નન્સી દરમિયાન શક્કરિયા પણ ખાઈ શકો છો. તેમાં વિટામિન એ અને વિટામિન સી હોય છે. વિટામિન એ ગર્ભના વિકાસ માટે જરૂરી છે. તે હાડકાં અને ટેન્ડનના વિકાસ માટે પણ સારું માનવામાં આવે છે. તેમાં phosphorus, magnesium, iron, calcium, potassium અને ઝિંક જેવા પોષક તત્વો હોય છે, જેથી તે દિવસ દરમિયાન ખાવું સારું હોય છે. ચાર, સ્પ્રાઉટ્સ. સ્પ્રાઉટ્સમાં આયર્ન અને ફાઇબર હોય છે, જે બાળકના વિકાસમાં મદદ કરે છે અને ફાઇબર કબજિયાતને અટકાવે છે. પ્રેગ્નન્સી દરમિયાન તેને ખાવું સારું સાબિત થઈ શકે છે, જો કે તેને રાંધીને ખાવું શ્રેષ્ઠ છે. કાચા સ્પ્રાઉટ્સમાં બેક્ટેરિયા હોઈ શકે છે, તેથી તેને સારી રીતે રાંધ્યા પછી જ ખાઓ.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.